ઝઘડિયા તાલુકામાં અકસ્માતનો સિલસિલો યથાવત. રાજપારડી ચાર રસ્તા નજીક ટ્રકની અડફેટે પાંત્રીસ વર્ષીય મહિલાનું મોત નીપજ્યું હતું. રાજપારડી ચાર રસ્તા પર અકસ્માત અટકાવવા સ્પીડ બ્રેકર બનાવવા માંગ લોકોએ કરી હતી, જે અંગે ત્વરિત અસરથી સ્થાનિક ધારાસભ્ય રીતેશ વસાવાએ દોડી આવી સ્પીડ બ્રેકર બનાવી દીધા હતા, તેમજ જરૂરિયાતના સ્થળો પર પણ ઊભા કરાવ્યા હતા.
ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકામાં મોટે ભાગે રોજ અકસ્માતો સર્જાય છે. તાલુકામાં વધતા જતા અકસ્માતો ચિંતાનું કારણ બન્યા છે. મોટાભાગના અકસ્માતો જીવલેણ બનતા આવ્યા. અકસ્માતોમાં મહામૂલી માનવ જિંદગીઓ નંદવાતી હોય છે, ત્યારે આજરોજ તાલુકાના મહત્વના વેપારી મથક રાજપારડીના ચાર રસ્તા નજીક એક ટ્રક અને મોટરસાયકલ વચ્ચેના અકસ્માતમાં મોટરસાયકલ સવાર મહિલાનું ઘટના સ્થળે જ કરુણ મોત નીપજ્યું હતું. મળતી વિગતો મુજબ ઝઘડિયા તાલુકાના ભાવપુરા ગામના રાજેશભાઈ વસાવા અને તેમના પત્ની નૈનાબેન વસાવા આજરોજ ઝઘડિયા તરફથી મોટરસાયકલ પર આવી રહ્યા હતા, ત્યારે તે દરમિયાન રાજપારડી ચાર રસ્તા નજીક એક ટ્રકે તેમની મોટરસાયકલને અડફેટમાં લેતા સર્જાયેલ અકસ્માતમાં પાંત્રીસ વર્ષીય નૈનાબેન ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયા હતા. અકસ્માતમાં તેમના શરીરના અવયવ છૂટા પડી ગયા હતા અને ઘટના સ્થળે જ તેમનું કરુણ મોત નીપજ્યું હતું. ઘટના સંદર્ભે રાજપારડી પોલીસમાં ફરિયાદ લખાવવામાં આવી હતી. ઉલ્લેખનીય છે કે રાજપારડીના ચાર રસ્તા વિસ્તારમાં સવારથી સાંજ સુધી વાહનોની રફતાર ચાલુ રહે છે, ત્યારે ચોકડી પર થતા અકસ્માત અટકાવવા ચાર રસ્તાની ચારે તરફ સ્પીડ બ્રેકરો બનાવવામાં આવે તે જરૂરી બન્યું છે. લોકોની માંગ ઊભી થતાં જ ધારાસભ્ય રીતેશ વસાવાએ ત્વરિત ધોરણથી તમામ સ્થળે સ્પીડ બ્રેકર ઊભા કરાવ્યા હતા.